જય ચેહરમાં, જય સધીમાં. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આ સરસ એક મજાનો વિષય આપણી સમક્ષ લઈને આવ્યો છું કે પિતૃ એટલે શું, પિતૃ કોને કહેવાય અને શું ખરેખર પિતૃ નડે છે? તો આ વિષય પર એક સરસ 5થી 10 મિનિટમાં આપણી સમક્ષ રજૂઆત કરીશ. મને વિશ્વાસ છે કે તમને વિષય ગમશે. આમ જોવા જઈએ તો જે મા બાપ જીવતા કોઈ દીકરાનું અહિત ના વિચાર્યું હોય કે ના વિચારી શકે, એ બાપ એ માતા કદાચ દીકરાને ખીલી વાગે ને પગમાં ઠોકર વાગે તો એનો જીવ અધર થઈ જતો હોય. અને શું આ દુનિયા છોડી ગયા પછી એ મા એ બાપ નડે? ના નડે, કોઈ દિવસ ના નડે. તો એ ખાલી સંકેત આપે. જેને તમારા પર પ્રેમ હોય, જેને તમારા પર ભાવ હોય, જેને તમારી નજીક રહેવું છે, એ તમને કંઈક ને કંઈક રીતે સંકેત આપે. શિક્ષકનો મારે માર ના કહેવાય, બાપનો મારે માર ના કહેવાય, માનો મારે માર ના કહેવાય, એનો પ્રેમ હોય છે. જે પિતૃઓ પોતે આ દુનિયા છોડીને જતા રહ્યા હોય, આ દુનિયાને અલવિદા કરી દીધું હોય, કંઈક ને કંઈક તમારી અંદર એમની જીવ રહી ગયો હોય, અથવા તમારી ઉંમર ઓછી હોય અને એમને દેવગતિ થવું પડ્યું હોય, અથવા પાછળ કોઈ ઘર સંભાળનાર ના હોય અને એમને દેવગતિ થઈ જવું પડ્યું હોય, કોઈ દેખરેખવાળું ના હોય અને એમને દેવગતિ થઈ ગયું હોય, ત્યારે આવા પિતૃઓ મોક્ષને પ્રાપ્ત કરતા નથી. જ્યારે એમને મોક્ષ નથી મળતો ત્યારે એમની આત્મા ભટકતી હોય છે, અહીંથી તઈને તઈથી અહીં. આવા સમયે એ પિતૃ તમને કંઈક ને કંઈક રીતે અણસાર આપીને કંઈક ટકોર કરતા હોય. જો તમે માલ ઢોર રાખતા હોય તો એક દિવસ દોવા દે, બીજા દિવસે ના દોવા દે. કંઈક ધંધો કરતા હોય તો એક દિવસ ધંધો સારો ચાલે, બીજા દિવસે થોડીક મંદી આવી જાય. કંઈક તમારો વાસણનો ધંધો હોય, કોઈ વાહન લઈને જતા તો એક દિવસ સારું રહે, બીજા દિવસે બગડી જાય. આવી નાની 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 ટકોર તમને કરતા હોય છે પિતૃઓ. પણ ઘણી બધી વસ્તુ એવી છે નકારાત્મક જે તમને નડતી હોય છે, અને આ નડતી વસ્તુઓને તમે પિતૃઓમાં લઈ લીધી છે.
એક ભાઈનો મેસેજ હતો, મારી વાત થઈ હતી તો કોમેડી હતી, ભુવા બધા જ આવી ગયા, એમાં હું બી આવી ગયો. કોઈ પણ દેવની તકલીફ હોય, કોઈ ભૂમિએ તકલીફ હોય તો આપણે કહીએ કે બાળ સિકોતરની તકલીફ છે. સિકોતર અને સિકોતર આ બંનેમાં ડિફરન્સ છે. અને બાળ સિકોતર કોને કહેવાય અને એનો પાવર અને એની તાકાત શું હોય? તો કે બાળ સિકોતર આ દુનિયામાં અસંખ્ય જીવ જન્મે છે અને મરે છે. જો બધા જ બાળ સિકોતર થતા હોત તો કદાચ આ દુનિયામાં દેવી શક્તિ પણ ઓછી પડત, એના કરતાં પણ વધારે બાળ સિકોતરના મંદિર થઈ ગયા હોત. પણ આજે ઘરે ઘરે એક જ વાત હોય છે કે બાળ સિકોતર, આ ભૂમિએ બાળ સિકોતર છે, આ ભૂમિએ સિકોતર છે, આ ભૂમિએ ભૂમિની ઝોપડી છે, આ જગ્યાએ ફલાણી વસ્તુ છે, આ જગ્યાએ ફલાણી વસ્તુ છે. એવું નથી હોતું. દરેક વસ્તુનો ડિફરન્સ છે. બાળ સિકોતર કારે થાય? આ બધા સિકોતરા કહેવાય, બાળ સિકોતર ના કહેવાય. તમારી પેઢીની પુનાઈ ઓછી હોય અને તમારી કુળદેવી પાસે પુનાઈની પાર ના હોય, તમે જે માતાને પૂજી રહ્યા છે એની પાસે પુનાઈની પાર ના હોય, ત્યારે આવી વસ્તુ તમારા ઘર પર હાવી બની જાય છે. આમના લક્ષણો: ઘરમાં કંકાસ, અવારનવાર કંકાસ ચાલ્યા કરે, રોજીરોટીમાં ડિફરન્સ, ધંધામાં દિવસે દિવસે મંદી. આવું તો ઘણા બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ એ ટૂંક સમય માટે, લાંબો સમય આની આ સ્થિતિ રહેતા કંઈક ને કંઈક આ ભૂમિની તકલીફો તમને નડી રહી છે. નકારાત્મક શક્તિ કંઈક ને કંઈક તમને કરી રહી છે. એવું નથી કે દરેક વખતે નકારાત્મક શક્તિ જ કામ કરી રહી છે, ઘણીવાર તમારા કર્મોની ગતિને કારણે પણ બની રહેતું હોય છે. એટલે ઘણી જગ્યાએ વાંચવામાં સાંભળવામાં આવ્યું છે કે 16મી સદી, આ દુનિયામાં ફક્ત સદી એક જ છે, એ હો હમીર કપૂરની સદી, હમીર સોમરાની સદી, સંધની સદી, પાકિસ્તાનની સદી, એના સિવાય કોઈ સદી નથી આ દુનિયામાં, એક જ સદી. પણ આજે 12મી, 13મી, 14મી, 15મી, 17મી સદી કરી દીધી છે. સદી એટલે માતા છે, શક્તિ છે, શક્તિનો અવતાર છે, સિકોતરનો અવતાર છે.
જે ખોડિયારના કહેવાથી પાટણમાં એમણે રાણકી વાવે બેસણા કર્યા હતા, એ સદી છે. પણ આજે સદીનું આખું રૂપ બદલાઈ નાખ્યું. ભૂમિમાં ઘણી બધી તકલીફો હોય. બાળ સિગોતર 100એ એક બાઈ દેવગતિ પામે અને એ સિગોતર થતી હોય છે. અને એવો અકાલ મૃત્યુ નહીં, અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. જે શક્તિ હોય અને જે બાળ સિગોતર તરીકે પૂજાતી હોય એવી શક્તિ કોઈ દિવસ અકાલ મૃત્યુ ના મરે. પાવર ઓફ શિવા, જેને શિવની શક્તિ હોય, ભગવાન સાક્ષાત જેને મળેલા હોય એવી શક્તિ બાળ સિગોતર તરીકે પૂજાતી હોય. બાકી બધો સિગોતરા કહેવાય. આ સિગોતરા અવારનવાર તમને હેરાન કરતા હોય. જે જે આગળ વાત કરી, બે પ્રકારની લક્ષ્મી હોય, એક ચલ અને એક સ્થિર લક્ષ્મી. જ્યારે આવી સ્થિતિ આવે, આવું કોઈ બાળ સિગોતરું, ભૂમિની ઝોપડી, આજે ઝોપડીમાં પાછા અલગ અલગ કરી દીધા, કઈ રીતે? વિષય બહુ લાંબો છે, ચર્ચા કરવા જઈશું બહુ બધી ચર્ચા થશે. જ્યારે કોઈ બાળક મૃત્યુ પામે ત્યારે એનો આત્મા, એનો જીવ, એનું માઇન્ડ, એનું મગજ, આત્મા નીકળી ગયા, આ શરીરમાંથી આત્મા નીકળી ગયા પછી પણ મગજ એનું 48 કલાક કામ કરતું હોય છે. અને જે 48 કલાક કામ કરતું મગજ કોઈ અઘોરી, કોઈ સાધક ના કબજામાં આવી જાય, એની ઉપર જે તંત્ર વિદ્યા કરવામાં આવે, એ મગજની શક્તિને એ ત્યારે પોતાની એ આત્માને પોતાના કંટ્રોલમાં કરે. અને આ કંટ્રોલ થયેલી આત્મા એને ઘણા બધા આજે ઝોપડીઓ કહે છે, પણ ઝોપડી નહીં, એને zodiyujapatbalsikotarjopdi કહેવાય. zodiyujapatbalsikotarjopdi જે ચકલાની અંદર જે ચાર રસ્તાએ ભટકતી ફરે છે, ઘણી બધી આવી વસ્તુ. અને તારે આપણે કહીએ કે ઝપટમાં આવી ગયું છે, ઝપટમાં આવ્યું એ ઝપટ કહેવાય. અને એની અંદર આવે આ શક્તિ જે અઘોરી, અને આ શક્તિને ક્યારે ઉપયોગ કરે? જ્યારે કોઈ સારા કોઈ ખરાબ કામ કરાવે તે વખતે એ મંત્રોથી જે સિદ્ધ કરેલી હોય એ પ્રમાણે એને બોલાવીને એનું આ કામ કરાવતી હોય, અને જોડિયા ઝપટ કહેવાય. ઝોપડી તો આગળ વાત કરી, શક્તિ છે, એ દેવીનો અવતાર છે. પણ આજે આ 16મી સદી, બાળ સિગોતર, સિગોતરું, આ ઘણા બધા શબ્દો એવા પેટર્ન કરી દીધા છે કે માણસ ભ્રમિત થઈ ગયો છે. અને આજે કહું છું, કે આ વિષયની અંદર કોઈ બહુ ઊંડા નહીં ઉતરવું. જેમ જેમ તમે આ વસ્તુના સંપર્કમાં આવશો અને એના નજીક આવવાની કોશિશ કરશો, કોઈ જગ્યાએ છે તો એને દૂરથી નમસ્કારી કરી રસ્તે પડો. બાકી તમે એના સંપર્કમાં આવશો તમારું મગજ ફેલ થઈ જશે, તમારી માનસિક સ્થિતિ ખરાબ થઈ જશે, તમે 24 કલાક એના વિચારોમાં, એના નેટવર્કમાં રહેશો, એના નેટવર્કમાં તમે બહાર નહીં નીકળી શકો. સાહેબ, આ ચેલેન્જ મારીને તમને કહું છું. એટલે આવી શક્તિઓ કદાચ કોઈ જગ્યાએ તમને જોવા મળતી હોય તો એને જાગૃત કરવાની જરૂર નથી. આ ખુદનું ભલું નહીં કરી શકતી, આપણું શું ભલું કરવાનું? પૂજવી કોઈ શક્તિને, આદ્ય શક્તિને પૂજો. 51 શક્તિપીઠ છે, એમાંથી એક દેવીને પૂજો. ચેહર છે, સધી છે, સિગોતર છે, આવી માતાઓ એમને પૂજો. ઘણા બધા મારી પાસે મંત્રો માગે છે, મારી પાસે કોઈ મંત્ર નથી, કોઈ તંત્ર નથી. ઓનલી ફોર ચેહર, ચેહર ને ચેહર, ચેહર સિવાય મારી પાસે કંઈ નથી. એટલે કોઈ મેસેજમાં મહેરબાની કરીને આશા રાખવી નહીં. એટલે આ શક્તિઓ આમનું નિવારણ દરેક વસ્તુનો એન્ડ હોય, જેનો જન્મ છે એનું મૃત્યુ છે, દરેકનો એન્ડ હોય. એટલે કોઈ ગભરાવાની જરૂર નથી. કોઈ આવી વસ્તુ તમારી આસપાસ છે તો શાંતિથી એને વિચારી, એની પર કુટુંબ ભેગું થઈ, કુટુંબમાં એકતા ના હોય ઘર ભેગું થઈ, શાંતિથી એનો વિચાર કરો કે આનો રસ્તો હું કરું. આપણા શાસ્ત્રની અંદર બી ઉલ્લેખ છે આનો, ગરુડ પુરાણમાં બી એનો ઉલ્લેખ છે કે આવી નકારાત્મક શક્તિ જ્યારે તમારી ઘર આજુબાજુ તમારી જમીનમાં કામ કરતી હોય ત્યારે પંચબલી તમે કરાવી દો એટલે ધીરે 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 ગાયબ થઈ જાય. અને એનાથી વધારે બજેટ હોય તમારું, એક ભાગવત સપ્તાહ કરાવી દો, કોઈ પિતૃ, કોઈ અધોગતિ જીવ, કોઈ વસ્તુ તમારી ઘરે નહીં રહે. વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે. તો પિતૃ, બાળ સિગોતર, 16મી સદી, ઝોપડી, આ બધાનું અલગ અલગ કાર્ય છે. અને પિતૃ એ તો આપણા મા બાપ છે, આપણા દેવ છે. એ સાહેબ આપણને જીવતા કોઈ દાડો નડ્યા નથી. કદાચ આપણા પગમાં ખીલી વાગે તો એમાંથી સહન નહીં થયા, એ મર્યા પછી એ દેવલોકમાં આવ્યા પછી આપણને શું નડવાના? એ તો આપણે હંમેશા ભગવાન પાસે પ્રાર્થના કરતા હોય છે. તો કે કદાચ આ મારા વિડીયોથી ઘણો બધો તમને ખ્યાલ આવી ગયો હશે. તો સૌને જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો, જેથી આવનારા વિડીયો તમારા સુધી પહોંચાડું અને મને પણ હિંમત મળે. જય ચેહરમાં.